નર્મદા નદીમાં ગેરકાયદેસર ખૂંટા મારવા મુદ્દે માછીમારોએ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
સમસ્ત માછીમાર સમાજ ભરૂચ દ્વારા શનિવારે મુખ્યમંત્રીને સંબોધતું એક આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. 3 દિવસ પહેલા પરંપરાગત માછીમારો પર ગેર માછીમારો દ્વારા હુમલો કરાયો હોવાનો આક્ષેપ કર્યો છે. ગેર માછીમારો નર્મદા નદીમાં ગેરકાયદેસર માછીમારી સાથે દારૂ, કોલસો, બાવળ સહિતની હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ કરી રહ્યા હોવાનો આક્ષેપ કર્યો છે. તેઓ નશામાં પરંપરાગત માછીમારો પર હુમલો કરવા સાથે ખૂંટા મારી માછીમારી કરતા હોય પરંપરાગત માછીમારીની આજીવિકા ઉપર ફટકો પડી રહ્યો છે, જેને લઈ તેઓની ગેરકાયદેસર બોટો કબજે કરી નર્મદા નદીમાંથી ગેર માછીમારોને દૂર કરવાની માંગ સાથે અસામાજિક પ્રવૃત્તિ દૂર કરવાની માંગ કરાઈ છે. જો તંત્ર આમ કરવામાં ઊણું ઉતરશે તો આવનાર સમયમાં માછીમારો ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી આપી દીધી છે.
મારું નામ સુનિલ કુમાર માછી છે. હું હાલ ભારભૂતના ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું. 2-3 દિવસ પહેલાં જે હમણાં જે ઇસ્યુ થયો છે, જેમાં પરંપરાગત માછીમારો અને જે માછી લોકો છે, જે છૂટા જાળ નાખીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, તેની અંદર અત્યારે હાલમાં અમુક ઈસમો છે એ જાળી નદી બંધ કરીને, મતલબ જે આખી નદી રોકીને જાળ નાખીને ધંધો કરે છે, એ ખરેખર અયોગ્ય છે અને ગુનાપાત્ર છે. તો તે પોલીસ તંત્રને ખાસ નમ્ર વિનંતી છે કે એના કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એમની પાસે રજિસ્ટ્રેશન વગરની બોટો ચલાવે છે તો એ લોકો એમનું રજિસ્ટ્રેશન ચેક કરીને જે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની જરૂર પડે <clears throat> તો એ કેન્સલ કરાવે. અને બીજી વાત કે આ બધી તકલીફો ઊભું થવાનું મુખ્ય કારણ એ જ છે કે અત્યારે જે ભારભૂત બેરેજ બની રહેલો છે હોય અને ભારભૂત બેરેજના કારણે નદીમાં જે માછીમારી કરવા માટેની જગ્યા છે તે ખૂટતી જણાય છે. હાલની અંદર જે ડેમ બંને બાજુથી 400-400 મીટરથી એની વધારે આગળ વધી રહ્યો છે અને જે માછી લોકો પરંપરાગત રીતે માછીમારી કરતા હોય તો એમને એ જગ્યા ઓછી પડતી જણાય ને આ બધે નું થવાનું કારણ, મુખ્ય કારણ ભારભૂત બેરેજ જ છે. તો <clears throat> જે માછીમારો છે ભારભૂત અને ભરૂચના અસરગત માછીમારો, એમની જે માંગ ચાલી રહી છે સરકારની અંદર તે તુરંત જ પૂરી કરવામાં આવે, જેથી આ બધા પ્રોબ્લેમનું સમાધાન થાય અને એ <clears throat> એટલા માટે આ આજે આંદોલન આવેદનપત્ર આપીએ છીએ. અને જો આગળથી પણ આવું કંઈક થશે તો ઉગ્ર આંદોલન માછીમાર ભરૂચના ભારભૂતના માછીમારો કરશે.